સાપ કટર મારીને તોડી નાખ્યું છે. એ કટર મારી બધું રાહત તાળ કરી નાખ્યું છે. હોય તો આ નેઠ નેઠ વધ્યું છે. એટલે પેલા બીજા બે તોડી ના, એક તોડી હોય તો બરોબર છે. હવે હરિયાળી કાઢ નાખી પણ લાઈન ફોડી નાખી. એમ પાછો જવા દે છે મને તો લાઈન. પેલો ખાડો શું કરે છે? આ કાકાને કીધું છે, એરા ઈકન સાફ કરે છે. તાને થઈ ગયું કાકા? હજી નહીં નીકળી ના લાઈન? નહીં, હજી વાર. નાખવા દે, માટી સાઈડમાં કરું. બસ, લેવડો ખાઈ લે, તમે ખાઈ લે. ભાત આવ્યો પછી ગોડો આપ. હા હા, ચલો ખાઈ લેજે તો ગોડા આ પછી. તાણે હજી ફૂટ જેવું છે, ફૂટી ગયું છે મોય. લ્યો તમે તાણ ખાઈ ભાઈ અને આ ગોડી નાખજો. મારે પેલી ડુંગળીને જોવા જવાનું છે કે ઘર ત્યો, એટલે હું ઇકન જઉં છું. કમ્પ્લીટ કરી દેજો. હા, આ બલ્યાને મારા ફોન કરીને કહેવું પડશે કઈ અડજે જોવા જવું છે. પાછો કહેતો તો તે જોવા તો જવું જ પડશે. આમ ઘેર જઈને ફોન કરું, બલ્યાને બોલાવું ને બે જણા જઈએ. હેડ આમાં બલ્યો શિખર છે બાજ હ પાછો ને ફોન કરીને બોલાવવો જ પડશે મારે. મારે જોઈ આવું તો પાછો આ જફા જતી રહે કવાચીથી. તાને આ ડુંગળી આમ શિખર શું આ જઈ પાછી ડુંગળી દેખાય છે કે નહીં? બલ્યાને ફોન કરવા દે. હલો,
હા બોલો.
અલ્યા બલા શું છે?
ઘેર હતો હું તો બધું કયો.
હેડ કે પેલા જોવાન કહેતો તો ને.
ઘર જોવા જવું છે?
હા, મારે જવું પડશે.
હા તે તમારે ઘેર આવું કે દાઈ આવો છો તમે?
ના તો પેલા મારા ઘેર આવીને પછી જઈએ. હેડ.
હાર આવો હાલો હું.
હા રાય.
હા.
લે બલ્યાન તો અમે કહી દીધું, ડુંગળી કેતા દે. હેડ હું જઉં.
લે ડુંગળી, અમે આવીએ તાને. આવો જોવા જતા આવું. હા હે, અને લુગડા બુગડા ધોઈ દે.
અરે મને ગાય ઘા જતી હતી ને ખબર બગડજી પાછા વાલો પાછો કે તને શાનનું કીધું તું આવતો નહીં. મને ગાય ઘા જવા દે લેજે. વાલો બા તો અમારે બે રે. વાલા બા તૈયાર છો કા?
હા બલ્લે ભાઈ, તૈયાર તો હું ફોન એટલા દખત કરે તો.
હેડજો હેડજો.
લે હેડ, આપડે જઈએ રે.
તઈ કમ્પ્લીટ ને? હાલો તાન, હાલો તાન મારા કાઢી.
કમ્પ્લીટ શું ખાલે જોવાનું જ છે. ઘર બર જોવું પડે યાર, મારા સોની જોવું પડે રે, બોબડી છે.
હાલો તાન. હા ના, ઓમાય છોડી નાખવાની છે એટલે તમારે તો અત્તર ફર જોવું પડે પેલું બધું કે સેવું છે ને સેવું નહીં.
હા, પછી મારે ના જોવું પડે બધું તાને, મારા ઘર બર જોવું પડે. હા, એવું છે ને એ બધું મારે તપાસ કરવું પડે.
મેં તો કીધું છે કે કોઈ પાસે દુખા તો મને કહેજો,
દુઃખ ના બુજવા મારા તો બિલકુલ જ તાને, મારા ઘર બાર જમે બમે જોવી પડે યાર તાને.
મને કહેજો. મેં તો કીધું પણ તમારે જોવું પડે કે એમ. હા એમ કેવું છે મારું. હવે તે જોઈ નાખો. આ તો જીએ છે તે તમારે હેતર વેતર ને જે જોવે એ બધું ભેગું.
હવ આજ હું જોઈ લઉં હેડ, જે જોવે હું જોઈ લઉં.
એટલે બલ્લે કહેતો કે મહેમાન આવવાના છે, કઈ હજી ફોન બોન આવ્યો નહીં છે પૂરો. ના, શું ફોન આવ્યો? હા, ફોન તો આવો કોનો છે? હેલો, હા ભલા બોલ.
હલો ભીખાભા, આ અમે આવીએ છીએ કે ઘેર જોવા માટે વાલોબાન બે ઓવા અને એથી ઘેરથી અમે નીકળી ગયા છીએ પાછા.
ઓ આવો છે એમ? હા, તે આવો, મેં ગલગોટે હજી નેદી છે.
ગલગોટે છો તમે?
ઓહો,
હા તો ઘેર આવો તા ને અમે શેઠ આયા હો.
હા, તેમાં આવી હેડો ભમરો બે જણા.
હાર હાર ઘેર આવો હાલો તા.
હા
હા
હે હે તને જોવા ઓવા તા હારું નહીં આવું છે.
આવું છું મેલો તાન કોક જો પછી કરાય છે
આ કલર બાકાત લે.
અહીં કાઢવા તો પછી કાઢે એનો તાન ઘેર પેલા.
હા લે હતા હે, પર જલ્દી ઘેર જઈએ. આ બધું ઓળખી નાખીએ, એના આવતા બધું હરખું કરી નાખીએ.
હા
ના તો ઘેર ફટને વાળી નાખ બધું પેલા.
વાત
લે પોતે ડાયરેક્ટ તારી વસી વસી હવે સીધા ઘેર પહોંચી જઈએ.
વાલા જલ્દી હેડો કે આઈ ગયા, આઈ ગયું.
આઈ ગયા કા? લેડો તાન
હલો આવી ગયું. આ પાયેલું છે.
બલ્યા, એટલે અંગાત ક્યાં કૂતરો કેર છે મને.
આ ઘઉં યુવાના છે. ના કે આ ઘઉં યુવાના છે.
અરે
ઓ આ પૈ દીધું છે કાલ જ.
હા,
નહીં કે હલો.
આ તો હોય તો કઈ કૂતરીઓ હોય એવું લાગે.
ના ના, આ બે હીરો ભમરો.
આમાં હાર. હા
એવું ના કહેવાય, બાપા કહેવાય.
હા, આવો મા બાપ
તાર બાપો શું છે?
ઉપર છું.
અંદર બેઠા છે.
હોવા
હલો પેલા. અરે ભીખોબા, ભીખાબા,
આવો. હા આવો લાઈ લ્યો.
હોવા
આમાં અધર શું બેહવાનું? તમે અધર આવીને બેઠા.
એટલે આ ઘઉં હું કરું એટલે આમાં સાહેબ ઉપર આવે એટલે
બે હો એકન આપણા આ ગાડી જ છે બે. હા, આપણા હવ આપણા વાય તમે
હવે આપણા ઘરનું જ છે કે.
આ ઘઉં અને પાયા ના પાડતો તો પડી ગયા.
પાળી નાખ્યા છે ને યાર.
પણ ભીખાબા પવાતા હે.
એટલે આ કે મારા પાવા પડશે. હું તો પડી જતા હે, હું પાવા આ છે ના છે બધા.
ના પાવાય યાર, આમાં પાળી નાખ્યા નો કરશે.
આ પાળી ગયા છે ને ઘઉં ખાસા.
એટલે કીધું બહાર નહીં પડીએ તો કોણના કાફા રહે એટલે.
આરે કમ્પ્લીટ છે, નહીં પડે હો.
જાન બધી જમીન તમારી છે?
હા, બધી ઈવાની જ છે.
આ બધી અમારી. પેલો ઈટવા પાડે એ અમારો છે.
એ ઈટવાન ઈવાનું છે.
અરે બધું ટોટલી.
હવે ઈટવા ઈવાનો જ છે. ઈટવા તમારો જ છે ને?
હોવા.
ઓય ઈટવા અમારો જ છે.
ઈવાનો.
પ્રજાપતિ સારા.
ના ના, પ્રજાપતિ નહીં, પણ ઈવાને પાળે છે ને તો સાલ દીધો છે.
એવું છે એમ એવાના ઈ.
હવ પ્રજાપતિને રાખવા આલી છે. ઓવે.
એવું છે એમ, પાળવા આલ્યો હેતર.
હા હા.
કેવું ચાલે છે કોમ બમ તમારે?
જમીન ખાસી છે યાર. આમ તો સારું હવ.
ભાઈ શકતા એ?
ભાઈ છે ને, મેં વરિયાળી વાવી હતી તે ઉતાર લીધી ને અમે હેળ કટર મરાઈ દીધું.
હા હા, તે આપણે જવો થોડા બધા ગલગોટા અમે બધું વાવ્યું છે હજી.
હા, આવા ગોટા લઈ ગયા. એવું છે એમ.
ગોટા નહીં,
ઓવે ગલગોટા વાયા છે.
મારા હારું એમાં વાવવું હતું પણ મેં લાઈન ફૂટી જઈ છે,
ગલગોટા કે.
ઓવે
ત્યારે ગોડતા ગોડતા આવ્યો છું. એક હોતી ને એક હોતવાની હતી.
એટલે અમે કીધું અરે આ પાછા અમે ગલગોટા નેદવા જતા, અમુક થોડા ફૂલ આવ્યો છે.
ઓહો ઓહો, બરોબર.
ઓવે.
તે જવું છે.
તે ના હોય તો જોવા જવું પડશે મારે જમીન.
તમે બતાવો ને ભાઈ, જમીન એ બધું વાવ્યું છે.
હલો તા હલો
હળો જોવા જવું પડશે. જોતા એમ પછી આપણે નક્કી કરવું પડે ને.
જોવો. હવ બતાવીએ.
હા હા, તમે બધું બતાવી જમીન જેટલી છે.
હા, આ તો બધી તમારી જ છે કા?
હા, બધું અમારું જ છે.
આ બધી
હા, આ બટાકો વાયો.
આ બધી આ બટાકો રહ્યો ને, પેલો બોરી વાનો જ છે.
હા હા હા, ઓવે. આ એવાનો એવાનો પૈસા હોય ને તો જ હગું કરાય.
આ એ બોરી વાનો. વાત હાચી થતા તો પૈસા પેલા જોવું છે.
પૈસા જ.
લેવડો ભલા
પૈસા, હલો, પૈસા વગર કશું નહીં તને.
ભલા.
હવે મારા જમીન બમીન જોવાની યાર, એટલે
જમીન બમીન પૈસા બધી વાત બધું જોવે.
તાની માં જમીન કેટલી છે પૂછી જો.
હમ.
હા, શું કર્યો?
કે
એટલા રહ્યા જમીન સોની દેવામાં આવીને આરોટ વાસે જમીન જમીન કરું.
શી ખરી એમ તો કેવું છે મારે.
હા, તો મોય આરોટ છે કે આવીને તમે થોડી પાછળ નીકળી જમીન.
શી ખર. આ હા,
કે ભલા ખબર કે જમીન આરે જવાની.
હા, બધી અમારી જ છે.
આ ધાર વાઈ દીધી છે.
આ ઝાડવાઈ,
આ ધાર ઈવાની વાઈ છે.
ઓવે, આ પેલું તમાકુ અમારી જ છે.
બધું હોય વાય છે એમ.
ફૂલકન લઈ ગયા કોણ?
હજી ગલગોટા તો એ ભાડ્યા
ખાસું છે તાણે તમારે તો.
હા,
જ નહીં. ગલગોટા બતાવી લેડો.
તમે ત્યાં પ્રોપર્ટી બોપર્ટી ખરી યાર તમારે પાસે?
અમારે તો કેવું જ નહીં પડે એવું.
ગને મેં એવું
હા,
હા, ત્યાં તો ટેટકર છે, એ બધા સલાવા જ આલેલો હતી.
કીધું નતું કીધું તમને ચોખ્ખું કીધું એમ પાસે.
આ મને તો ફાવતું જ,
ચાર ટ્રેક્ટર.
હા,
મને તો ફાવતું જ નહીં સલાવતો. તાણ
ઓ ચાર ટ્રેક્ટર.
ક્યાં ટ્રેક્ટર છે? આ ગલગોટા,
ઓવે એ બધા મજૂર લઈ જઈને મેકી દે. અમારે સારું સારું મજૂર હોય એટલે ના જોવું જ નહીં પડે તમારે
મારા ડુંગળી ધોવું ના પડે યાર, બીજું કોઈ નહીં.
આ ગલગોટા ભીખાબા તમારા છે ને?
ડુંગળી. ઓવે, આ તો ગલગોટા
હા, ખેતીમાં પણ એક એક ફૂલ શેમાં આવ્યું છે?
એટલે હમણાં સોંપેલો છે એટલે હું
હતા તો હમણાં શું કે
એવું
બેસી તાણ.
તો કોઈ શેર નહીં યાર ખેતામ તમારે.
હા, જોવા કે ફૂલ તો કમ્પ્લીટ આવી ગયો છે.
ના ના,
અમે કાલ કીધું દવા છોટી હરખું થઈ જાય બધું પડપા. બધું મને ઉછેવા આવે છે કે એટલે.
અરે વરિયાળી આપણી છે,
આ વરિયાળી
હા, એ
પણ આ ભૂંડ
તમારે છે
બલિયાની મર્યાદી.
ગોડી નાખ્યું બધું.
હા, એને તો ભૂંડે મેકતો જ નહીં.
બરોબર. મારા એવું તો જોવા આવવું પડે યાર.
ના ના, ધંધો હેલિકોપ્ટર લાયા છીએ.
કોના માટે? હેલિકોપ્ટર એ જેવું આવે બલ્યા,
હોવે.
હેલિકોપ્ટર ને કીધું
હેલિકોપ્ટર લાયા તમે?
હા, હોવે.
આમ ઓછું ફાવે કે
તે શું દેખાણું જ ના.
મને ફાવતું નહીં, ડ્રાઈવર આલે ચલાવા.
હાલ જ જ્યું.
ડ્રાઈવર આલ્યું છે સલામ.
એ કીધું ભાડા તું કરે જા.
હા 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 હા, હમણાં નીકળ્યું તે જ નહીં.
હા, એ થતું હતું ને એ રેત.
બતાવી
આ ઊંચું જતું
હોવે,
બતાવું.
તમારો હતું.
હા, એ જે અમારું એ હોવે તો ત્રણ છે.
ઓવા. હા ભાઈ, ત્રણ.
હોવે.
હા, તે શું શું અમે લો છો?
એક એક તો અમદાવાદ બધા ડ્રાઈવર ના આલેલું છે.
ઓ ભલા છોકર્યા.
આ તો કહું છું ખરું, પાર્ટી છે.
એ તો આ બધાને કીધું સલાહ લો, સલાહ સલાહ, પણ ના પાડતો કે મને ના ફાવે.
ના, મારા તો આ ખેતી બેતી કરું છું કેટલા ખોટું.
હા, નકર સલાહ હું હાલતો જ નહીં.
બરાબર.
આ તમારે ડુંગળી ફાવ સલાહ છે વાંધો નહીં આમાં તો.
હા, મારા ડુંગળી
અને
હા,
તો
રિક્ષા બિક્ષા તો ડુંગળીને જવું જ નહીં પડે, બે તો ગાડીઓ છે ઓડી.
આ જુઓ, નહીં આ નહીં
હા ને,
આ
ગલગોટા બેઠા.
આ ગલગોટા વેચીને લાયા છો?
તાણ
આ તો જમીન કેટલી છે ઈવાન તો, આ આમાં વધારે છે.
પ્રોપર્ટી વધારે. બરોબર.
તમારે ડુંગળીની આમાં ગલગોટવાની જરૂર પૈસાથી લાવવો જ નહીં પડે.
હા, બે તો ઘર લીધો છે જે તો રમે જવા જતા જ નહીં.
ઘરે લીધા બંગલા હોય.
ઓવે,
બંગલા છે પણ હેતરમાં જ રહેશે કે ઘેર ફાવતું જ નહીં,
હા, ઓ હો તો માર
પેલા અમે જતા તો આ રીતના હેતરમાં પડ્યા રહીએ.
હા બે જણા ડોશી તો હતી નહીં તાને.
હેતરામાં જ રે. શું કરવું તાર? ડોશી ઓફ થઈ ગયેલો છે એટલે
ઓફ થઈ ગયો. આ તમે ગલગોટા ને અત્યારું યાર. જો બજારમાં જો ને તમે લેવા તમે તો એસી નેવું રૂપિયા કિલો, અને તમે ખુદ વેચવા જાઓ ને એટલે તમને કોઈ ભાવ નહીં આલે, ત્રીસ ચાલીસ રૂપિયા કિલો લે છે.
બાપ પર શું કરે? ઓવા ઓવા,
ના હોય તો હું કઉ છું કોને નાખ્યાલો દુકાન બુકાન વાત હશે નહીં.
હા,
હવે ઘેર જ વેચવા હું તો કઉ છું,
કે મારો એવો જ વિચાર છે કે ના દુકાન બુકાન નાખ્યા તો ધંધો કરી જાય.
તો એમાં ફાયદો રહી જાય પાછો.
તાણ ખોટો બીજા કોમ કરીને પાછો કાળો થઈ જાય, એટલે ના જ પાડું હું તો.
હા, તો બીજો તમે પાછો બીજો બે હેલિકોપ્ટર લાવવો હોય ને તો તમારે આવી જાય.
તમારે ડુંગળીને પેલા પૈને ગયો પછી બે જણો વેપાર કરે
ના લાવવું તો નહીં, અમે તો લાય શું કરાવો બે તો શું
બે જણ એ જ કહીશું.
જશે.
જો આમ તો રેલગાડી ખરીદી લ્યો તો શું વાંધો તમને?
કે ચાલે ને, પણ કીધું પેલા મને પહેણે દઉં એટલે બે ત્રણ કોમ કરી ચાલે કે એમ.
તો આમ તો આવડતું જ છે નહીં.
અમારે તને કહું,
એ તો ઈચ્છા કે શીખવાડી ગયું તાણ.
એવું
આ છે ને ડુંગળીને છે ને અરે
ખાતું પેલું નહીં આવડતું આન?
ના, મને નહીં ફાવતું, સાયકલ નહીં આવડતી આમ તો.
ગલગોટો છે ને તાર નાલવાનું ખબર છે તને? ખબર તો પડે છે ને?
હા, અરે ખેતી તો સારી છે.
એ રીતના એ રીતના ના લાય, આમ કરીને હાલવાનું, ખુશ થઈ જશે.
ના હોય તો આમાં ખર ડુંગળી તે કઈ
ઓવ શું કીધું?
હા
અને વાત કરો તો આપણે મુહૂર્ત કઢાઈ જઈએ, બરોબર?
આ પાછું હું તને શીખવાડું છું, મારે તને કેવું પડે છે
હા, તે હું એને વાત કરી દઉં કે મને તો ગમ્યું છે, બરોબર?
હા, ઓહો,
ઓવે ફેંકવાનું રાખવા.
એટલે પછી તો કમ્પ્લીટ અમારે.
શું કીધું? અને તાર હાહરો થાય પાછા શું કીધું?
હા, તો અમને ગમેલું જ છે, વાંધો નહીં કોઈ.
હવ હા
હાહરો કે જે હા
તો પછી બે વાળો પાછી થાય ધંધો ગમે ત્યાં હાલ દો, જે લેવું હોય લઈ આલું ગાડી બાડી.
હવ, યોન લઈ આલો તમે તાર.
તાણ એ ધંધો કરે છે,
મારે કોઈ ઓછી પ્રોપર્ટી નહીં, મારે ડુંગળીને ભરપૂર હાલવાનું છે યાર,
સારું કે તમારે હોય તો
તમારે જોવું નહીં પડે હાલવાનું તો હાલશી.
ભરપૂર હાલવાનું મારે. થોડું ઘણું વાત જ નહીં ને યાર.
હાલજો. તો તારે એકના એક તમારે તમે અહીંયા.
ફોન તો તોલવાની જ ખાલી ને.
જો તારા મારા ટાઈમ છો પેલી હેતરમાં લાઈનો કયો હોતવાની છે, ફૂટી જઈ છે તે.
વાહ, એવું છે એમ?
ઓવા બોર્ડની લાઈનો યાર કટાર મારા ફોડી નાખી. તે હું અમે ના તો નીકળું.
હા, તો કશો તમે મમ્મી કીધું એ કરજો, કેમ કે ઉતાવળ કરો ને એટલું સારું.
હા હા, તો થઈ જાય, કશું વાંધો નહીં. તમે તાર આપડા તો ઉતાવળ જ છે જુઓ.
વાહ,
હા, આમાં હું જાઉં એટલે પછી તમે હમાસાર મેકલાવો બલ્લે અંગાથી, પછી વિચારીએ મુહૂર્ત કઢાવવાનું.
હા, તે જે હોય ફોન કરજો.
છે બધું
હવ કઢાઈ દઈએ આપણે.
કમ્પ્લીટ છે ને?
બધા. હવ,
તમને ગમ્યું એટલે બધી વાત પૂરી.
ના ના, બરોબર છે.
બરોબર છે ને?
મારો છોકરો થોડો યાર તોતડો લાગે છે મને.
આ પર ડુંગળી એ બોબડી જ છે કે.
હવે બોબડી એટલે તો કોઈ બોલ્યો ના, પાછું કરી દીધું.
લે તને આપણે હેડશું ને.
લેવડો અને આવજો તો જો કેતા આઈએ, પર આપણે નીકળીએ.
હવ હવ
લતન આવજો.
જવું છે?
હવ
આવજો તને ભીખાબા.
હા, ભલા.
હા હા આવજો.
હા
હા, તો હાસવી જઈ શું કીધું?
હા આવજો હો.
હા,
હા આવજો.
એ બરા તને આપો અમુ મારો થઈ સીધા જતા રે માર ઘેર થઈ.
લેડો મારે ફોન આવ્યો છે તે હું એક ઘેર જઉં છું. તમારે ફોન આવ્યો લાગે છે.
ફોન આવ્યો છે ને મારે.
આવ્યો? હા લે તને હું જઉં હો.
હોવે. હા, રેડો તને.
હારું હલો, હું તો હાથે તને હું ડાયરેક્ટ આમ વળી જાઉં પાછું.
આમ મારે વાયકાના લાઈન ગોડે ઈ જ જવું છે.
હા તો હું તો હાથે નીકળી જાઉં.